ये देखो गाइस, ये देखो क्या कर रही है। તો ગાઈસ, હજુ વરસાદ તો ચાલુ હોય અને અમે બેઠા હી ચોપાટમાં. તો ગાઈસ, ચાલો બધા ચોપાટમાં. તો ગાઈસ, વાગી ગયા 5 અને વરસાદ તો જતો રહ્યો હે અને અમે રમતા હતા ચોપાટ અને ચોપાટ વોપાટ રમીને હવે અમે કરવી ભૂખ્યા થઈ ગયું વડા પાડી પાડીને. તો ગાઈસ, વાગી ગયા હે રાતના 8 અને મારા પપ્પા એમની હજુ નહીં આવ્યા અને મારા મમ્મી એમની રોટલા બોટલા કરીને હવે આડા ભર્યા હે.
રાંધી લીધું.
રાંધી બાંધીને રોટલા બનાવ્યા છે.
ડુંગળીનું શાક ને બાજરાના રોટલા ને ઠંડી ઠંડી છાશ.
ચાલો બધા જમવા. તો ગાઈસ, અત્યારે કામમાં બતાય અને જોવી ટીવી અને મારા પપ્પા એમની દુકાને આવતા રહ્યા હે અને હવે અમે બધા બેવી જમા. ચીટિયાનો મેરા અરે બુઢી અમાર કીધું. હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી છે 10:30 અને આપણે હવાનું કામ બામ પતાવીને બધું બેઠા ને ભાઈ, અને હવે અમે બેસું જમવા, પણ હજુ થોડીક વાર છે. મમ્મી, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
શું કરે?
બસ આ નહીં બેઠા.
બધાને જોઈને બેઠા, એ હવાનું કામ પત્યું, હવે જમીન પછી કરશું કચરા પોતા.
હવે ભૂખ લાગી એટલે ખાઈ લેવાનું. ખાઈ શાંતિ કચરા પોતા કરજો.
હવે બેસું જમવા. તો ગાઈસ, વાગી જાય 11 અને અમે હવે બેસી છીએ જમવા અને મારા મમ્મી
ડુંગળી.
ડુંગળી વગર તો સબ અધૂરા હે.
અને પાલક અને ગવાર બટાકાનું શાક, ઠંડી ઠંડી હુઈ ગયેલી શાક.
<laughs> હુઈ નહીં જે ઉઠાડવાની હુઈ છે. તો ગાઈસ, ચાલો બધા જમવા. પેલા પછી
હા, પણ બે ત્રણ.
ઊભા ઊભા શું લેવા બેહવા તો કી.
બસ હવે લે રોટલી.
ટીવી કનેક્ટ કરી નાખું ભાભી?
ક્યાં જાવ?
મને अच्छी नहीं लगती आज હવે બીજી સાસ કરી નાખો.
ઓકે, ડન.
પરાસુતાની બાત નહીં આવતી.
તો ગાઈસ, ચાલો બધા જમવા. હવે અમે બેસું જમવા. તો હવે આપણે મળીએ જમ્યા પછી.
આપણે સીને લઈશું હાથે શાક હતી ઊભી ઊભી આલ દેશે.
તો ગાઈસ, વાગી ગયા 11:30 અને આપણે ખાઈ બાઈ લીધું હે અને ખાઈ બાઈને બેઠા છીએ અને મારા મમ્મી બનાવે છે સાસ. બે દાડા ને બે દાડા. ચમ કે દૂધ નહીં ખાતા ને એટલે, નહીં દૂધ નહીં ખાતા એટલે છાશ જોવે વધારે, ઠંડી ઠંડી. અને એક બાજુ જેઠિયો ચાલુ છે. તો ગાઈસ, બપોરના વાગી ગયા હતા અને હું તો જાગતી હતી, ચમ કે મને તો ઊંઘ નથી આવતી એટલે. બોલે દેખો, રોટલી ખા રહી હે રોટલી. તો ગાઈસ, મને તો ઊંઘ નથી આવતી એટલે હું આવી હતી ધાબા ઉપર. તો જો ગાઈસ, અંધારું જોરદાર આવી ગયું હે, ખતરનાક. અને મારા મમ્મી ને ભાભી તો સુઈ ગયા અને જોરદાર મસ્ત ઠંડો ઠંડો પવન આવે ગાઈસ. તો હું આવી હતી ધાબા ઉપર અને ગાઈસ, આ બાજુ તો વરસાદે પડે છે. આપણને ઊંઘ નહીં આવતી. મારા મમ્મી ને મારા ભાભીને સુઈ ગયા અને હું તો ફોન જોતી હતી અને અંધારું આવે અને છાંટાઈ ચાલુ છે થોડા થોડા. ये देखो गाइस, ये देखो क्या कर रही है. ગાઈસ, હું ધાબા ઉપર આવીને તો અહીં રોટલી પડી છે તો બીકની મારી જતી રહી. અંધારું આવ્યું હોય અને આપણા ઝાડવા જોરદાર થઈ જાય. હમણાંથી બતાવ્યા નહીં લગભગ. આપણે બધા મસ્ત થઈ ગયા. આવી જઈ જો પાછી આવી જઈ ખિસકોલી. અહીં પતિજી રોટલી એટલે ખાવાય પાછી. તો ગાઈસ, અત્યાર સુધી તો હજુ અંધારું હતું અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો, જોરદાર. પવન જબ્બર આવે ગાઈસ અને અંધારું તો એવું આવી ગયું હે.
તો ગાઈસ, ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો અને મારો અવાજ એ નહીં સંભળાતો હોય અને અવાજ તો જોરદાર આવે ને વાવાઝોડું થોડું થોડું ચાલુ હોય. તો ગાઈસ, વરસાદ તો ચાલુ થઈ ગયો જોરદાર અને મારા મમ્મી એમની ઉઠી ગયા, ભાભીને બે ઉઠી ગયા હોય. મમ્મી ઉઠી નથી, પણ હું હતી આઈકન બહાર એટલે મને ખબર નહીં. હા, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. અને આપણે તો ઢૂંઢાતી નથી. બાપા, હે ભાભી ઉઠી જાય.
હજી તો કઈ 3 જ વાગે હે કઈ.
3 જ વાગે, પણ વરસાદ ચાલુ થયો ને એટલે. સારું લે ને, ગરમી કેવી થાય છે. હું બંધ કરી દઉં, કરી દીધો ને.
ગરમી બહુ થાય એટલે
હમ.
એટલે આ વરસાદ જોયું, ગરમી થાય કે એટલો વરસાદ પડવાનો અત્યારે.
તો ગાઈસ, હજુ વરસાદ તો ચાલુ હોય અને અમે બેઠા હી ચોપાટમાં. તો ગાઈસ, ચાલો બધા ચોપાટમાં.
બધા ચોપટીમાં મારવાનું કશું જ નહીં, કામ કરીને ચાર.
શિયાળ 2 3 4 25.
4 25 4.
25 4.
1 2 3 4.
તો ગાઈસ, વાગી ગયા 5 અને વરસાદ તો જતો રહ્યો હે અને અમે રમતા હતા ચોપાટ અને ચોપાટ વોપાટ રમીને હવે અમે કરવી ભૂખ્યા થઈ ગઈ, વડા પાડી પાડીને.
ભૂખ્યા થઈ ગયો. એટલે પાપડી ડુંગળી ખાવા હાલો, મજા આવી જાય ઠંડા ને વાતાવરણ.
હમ. <laughs> તો ગાઈસ, ચાલો બધા નાસ્તો કરવા. તો ગાઈસ, વાગી ગયા હે રાતના 8 અને મારા પપ્પા એમની હજુ નહીં આયા અને મારા મમ્મી એમની રોટલા બોટલા કરીને હવે આડા પડ્યા હે.
રાંધી લીધું.
રાધી બાંધી રોટલા બનાવ્યા છે.
લીલી ડુંગળીનું શાક ને બાજરાના રોટલા, ઠંડી ઠંડી છાશ.
<laughs> ચાલો બધા જમવા.
જમવા.
તો ગાઈસ, અત્યારે કામમાં બતાય અને જોવે ટીવી અને આ બોન બા ખારેક ઠોચે છે. કર્યું.
તો ગાઈસ, હવે આપણે મળીએ જમાટાને. તો ગાઈસ, વાગી ગયા રાતના 9 અને મારા પપ્પા એમની દુકાને આવતા રહ્યા હે અને હવે અમે બધા બેવી જમવા. ચીટિયાનો મેરા અરે ઉડી અમાર કીધું. શું બનાવ્યું ભાભી?
બનાવવામાં જો લીલી ડુંગળી, વટાણા, બટાકાનું શાક. પછી આ બપોરનું ગવાર બટાકાનું શાક. પછી બપોરની રોટલી અને અત્યારના રોટલા અને ગોળ અને ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
તો ગાઈસ, ચાલો બધા જમવા. તો હવે અમે બેસું જમવા. તો અમારો આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye, good night, good night.